મોડી રાત્રે નેશનલ હાઈવે નંબર આઠ ઉપર ડભાણ બ્રિજ પર મોડી રાત્રે અકસ્માત સર્જાયો. જ્વલનશીલ એસિડ ભરેલ ટેન્કર પાછળ ટ્રક ઘૂસી જતા સર્જાયો અકસ્માત. ટેન્કરની પાછળ ટ્રકની ટક્કર વાગતા જ ટેન્કરમાંથી અચાનક એસિડ થયું લીક. હાઈવે પર ટેન્કરમાંથી એસિડ લીક થતાની સાથે જ ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. અકસ્માતની જાણ થતાં જ નડિયાદ ફાયર બ્રિગેડ બે વોટર બાઉઝરની સાથે ઘટના સ્થળે ટીમ પહોંચી છે. સાથે જ હાઈવે પેટ્રોલિંગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા એસિડ ભરેલ ટેન્કર પર સતત ચાર કલાક સુધી પાણીનો મારો ચલાવી ટેન્કરમાંથી લીક થયેલ એસિડને ડાયલ્યુટ કરવામાં આવ્યું. ઘટનાની ગંભીરતા જોતા હાઈવે પેટ્રોલિયમની ટીમ દ્વારા હાઈવે ઉપર વડોદરાથી અમદાવાદ તરફ વાહનોને ટ્રાફિકને ડાયવર્ઝન આપીને ડભાણ હાઈવેના બ્રિજને બંધ કરવામાં આવ્યો. નડિયાદ ફાયર બ્રિગેડની ત્વરિત કામગીરીના કારણે મોટી દુર્ઘટના ટળી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
ઓકે ઓકે, હું ત્યાં છું. કોણ આવ્યું ડ્રાઈવર?
મારું નામ Bhupendra Gohil, National Highway Authority પેટ્રોલિંગમાં supervisor તરીકે નોકરી કરું છું.
ભૂપેન્દ્રભાઈ, આ ઘટના બની છે, ક્યાં બની છે, કેવી રીતે બની, આપને શું કોલ આવ્યો હતો અને હાલ અત્યારે શું સ્થિતિ છે?
હું મારા રૂટ દરમિયાન મારા ટોલ ઇન્ચાર્જનો ફોન આવ્યો હતો કે ડભાણ કંઈ આસપાસ કે ગેસનું ટેન્કર લીક થયેલ છે. તો ત્યારબાદ અમે ત્યાં પહોંચ્યા. ત્યાં પહોંચ્યા પછી ડ્રાઈવરમાં ગાડી જોયું, ટેન્કર આગળ તો લીકેજ હતું. લીકેજ જે નડિયાદ નગરપાલિકા ફાયર બ્રિગેડ ત્યાં આવી ગયેલી હતી, સ્થાનિક પોલીસને જાણ થઈ ગયેલી હતી. અમે આવીને ત્યાં ડાયવર્જન આપી અને ઓવરબ્રિજ રસ્તો બંધ કરેલો હતો.
એમાં કોઈ હાલ ઈજાગ્રસ્ત કોઈ?
નહીં, કોઈને જાનહાનિ થઈ નથી.
ટેન્કરનો ડ્રાઈવર હાલ ક્યાં છે?
ટેન્કરનો ડ્રાઈવર હાલ ફરારમાં છે.
પોલીસની જાણ થઈ?
પોલીસની જાણ થઈ ગયેલી છે.